નાખો તને ફેરા.
આમાં શેનું માનવાનું? માનવાનું શેનું?
આમાં બે હાથમાં છે તો આપણે આમ
અમે લીધું એમ.
સારું. રેડી ને હવે? માં,
માતાએ તૈનાને હરખા રાખ્યા, આમાં માનવું શેનું માતાને?
મારી તું દયા રાખી. હાથ આમ ઊભી રહેતો તો તારે અને જે થાય તો હાથ આમ ઊભી રહેજે અને કાલે પરચો વાનો. તમે સાચું ને હવે તો કાલે પરચો અને આપણે આ અમુભાઈ આપણે ન્યાયમાં દેવાના એમ મારી તો દયા કરજે હવે અને કાલ પરચો બતાવી દેજે.
રૂપિયા નખાયા હતા, રૂપિયા જેને હાટુ નખાયા છે.
કાઢો રૂપિયા.
કાઢો રૂપિયા.
રૂપિયા કરી લો.
કાઢો આપણે રૂપિયા કાઢો. મારી તો દયા કરજે.
રૂપિયા નખાયા છે. હા, બે ગયું છે.
હાસુ ભાઈ.
ટીના તમે અત્યારે
તું આંગળી ના અડાડતો.
હા, ખાવ કે પણ હા, ખાયા તમે.
પાછા ઉપર તમે. હોવે.
ખબર ના પડતી ખાશે તો.
નહીં લઈ આજ દે. તારામાં પાપ છે, નહીં લઈ આજ. તારામાં પાપ છે, મારી બેનડી કે છે.
એને દાલન ગોરી દાલો.
પતી ગયું કાકા, હું તમે
તેરા બે ખેરા બધા.
માણા પારો તમે. માણા ભેળા થશે હમણાં.
તેરા.
ઓય ભૂકા કાઢી નાખશે ઓય કાલે.
નકર મારી બેનડી છે. અને આટલેથી આ
હા, 100 રૂપિયા, 3 રૂપિયો પતી ગયું. તમે રાખો.
કાલ હું પીવા જતી કીધું એટલે મમ્મી લાવો તો.